નમસ્કાર ખેડૂત મિત્રો, તો આપણે અત્યારે નવેમ્બર મહિનો બે હજાર પચીસમાં જે કોડીનાર તાલુકાનું કંટાળા ગામ છે ત્યાં એક પ્રગતિશીલ ખેડૂત છે અને એણે બે હજાર પચીસમાં આપણી બાયોફિટ જે બુસ્ટર કીટ આવે છે એનો આમાં ઉપયોગ કરેલો છે. જે શેરડીનો પાક છે, મતલબ કોડીનારમાં મેઇન પાક છે, મતલબ પચાસથી સાઠ ટકા એ આનું વાવેતર થાય છે અને આ વર્ષે મતલબ સુગર મિલ છે એ પણ આપણે ચાલુ છે, તો એને સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે. તો આપણે એનું લાઈવ ઇન્ટરવ્યૂ લેવા માટે આવ્યા છે અને ખેડૂત આપણી સાથે છે, તો એનો સંપર્ક કરી અને જે એને પાયું છે તો કઈ રીતનું રિઝલ્ટ મળ્યું છે ને એને કઈ રીતનો ફાયદો થયો છે અને આ વાપરવાથી બીજા ખેડૂતને શું ફાયદો થાય છે એ આપણે ખાસ જણાવવું છે. જમીન અત્યારે આપણે એની વાડી આવ્યા છે અને એનું વાવેતર કરેલું ખેતર છે એમાં જોઈએ છે. તો નમસ્કાર, તમારું આખું નામ, ગામ અને મોબાઈલ નંબર બતાવો ને.
નામ રાજેશભાઈ કાળાભાઈ લાખણોત્રા, ગામ કંટાળા, તાલુકો કોડીનાર, જિલ્લો Gir Somnath.
હા, ચાલો. હમ Mobile number?
Mobile number ઇઠોતેર છ ત્રણસો સત્તાવન અઠ્ઠાણું.
હા, ઓકે, આ ખેડૂતનો પરિચય છે. હવે રાજેશભાઈ, તમે આમાં આ કીટ નથી પાઈ એ પહેલા શું પોઝિશન હતી શેરડીની?
એ પેલા પોઝિશન આમ મધ્યમમાં હતી, નબળી હતી.
બહુ. ને તમે આ વાડનું વાવેતર છે એ કેટલા સમયથી છેલ્લા કરો છો?
અમે તો દસ પંદર વર્ષ થતા
દસ પંદર વર્ષથી કરો છો ને? આ દસ પંદર વર્ષથી વાવેતર કરે છે, એમાં ક્યારે આવો શેરડી થઈ છે તમારે?
નહીં, આવી કોઈ દી શેરડી નથી.
હવે આ બુસ્ટર કીટ નેટસર્ફની તમે પાઈ એનપીકે સેટ સ્ટીમ, હવે આનાથી તમને શું ફાયદો છે જરીક જણાવો તો બીજા ખેડૂત મિત્રોને ખ્યાલ આવે કે આ દવા વાપરે શું ફાયદો થાય છે.
આ દવામાં પેલા રાસાયણિક ખાતરો વાપરતા, એમાં ઘણા વર્ષોથી વાપરતા, દસ પંદર વર્ષ વાળ કરીએ તો એના વાપરતા.
હા, ઘણા વર્ષોથી. હા હા હા
આમાં છે ને વજનમાંય ફેર છે, લંબાઈમાં ફેર છે અને વાળની જે જાડાઈમાંય ફેર છે.
હા હા હા
જે પાતળો કાતળી થતી ને એનાથી ફેર છે, જાડો ને વાળ થાય ને વજનમાંય સારો છે.
હા હા ઓકે, હવે આ આ શેરડી દેખાય છે તમને ખેડૂત મિત્રો? આ આ તમે જરીક એમાં ભાઈ બેટકા કરીને રાજેશભાઈ બતાવો તો બીજા ખેડૂત મિત્રોને ખ્યાલ આવે. અને આ નજીક એમાં બેટકાની સાઈઝ તમે જોઈ શકો છો, એની જાડાઈ પણ જોઈ શકો છો, એની લેન્થ છે એ પણ તમે એકદમ જોઈ શકો છો.
એકવીસ બાર બાવીસનો સરેરાશ આવે.
એક એકવીસ બાવીસ મતલબ બટકા છે એનું એવરેજ આવે છે. એની બાજુમાં તમે એક નહીં પણ દરેકે દરેક શેરડી છે આમાં ઢળી ગયેલ છે અત્યારે, બાકી દરેકે દરેક શેરડી છે તમે જોઈ શકો છો એકવીસ બાવીસ એકવીસ બાવીસ. અને વજનની દ્રષ્ટિએ કેવી છે?
વજન દ્રષ્ટિએ ચાલીસ ટકાનો ફાયદો છે, ત્રીસ ચાલીસ ટકા
ચાલીસ ટકાનો તમને ચાલીસ ટકા બુસ્ટર કીટનો ફાયદો થયો છે ને?
બુસ્ટર કીટથી ફાયદો છે.
હા, અને બીજું મારું કહેવાનું એમ છે કે બીજા ખેડૂત મિત્રો અત્યારે માર્કેટમાંથી ઘણા બધા ખાતરો લે છે, ઘણું બધું મતલબ વજન વધારવાનું કામ કરે છે, તો તમે એને શું આ બુસ્ટર કીટ વિશે શું માહિતી આપવા માંગો છો?
બુસ્ટર કીટ છે એ મેં ઘણા ટ્રાય કરી લીધા ખાતરને, અને હા, ઘણા બધા અનુભવ કરી લીધા, આના જેવું રિઝલ્ટ નથી.
હા, ઘણા બધા અનુભવ કરી લીધા ને, આના જેવું રિઝલ્ટ મળ્યું? અને બીજા ખેડૂત મિત્રો મતલબ આ આપણી બુસ્ટર કીટ વાપરીએ તો એને સો ટકા રિઝલ્ટ મળશે,
હા, મળશે, સો ટકા રિઝલ્ટ મળશે, આનું
એ વાપરવું હોય તો એને સો ટકા ફાયદો થાય, મતલબ ખર્ચો ઓછો થાય અને ઉત્પાદન એ વધે છે, બે ફાયદો થાય ને ખેડૂતને.
ફાયદો થાય, ઉત્પાદન એ વધે. હા,
મતલબ જમીન એકદમ પોચી કરે એટલે મૂળનો વિકાસ થાય, મૂળનો વિકાસ થાય એટલે કોઈ પણ પાક છે એકદમ સરસ મજાનો. આ ગ્રીન હરી તમે ઉપર જોઈ શકો છો, તમને લાઇટ છે એની જે ઉપરની એ પણ તમને એકદમ મસ્ત, કોઈ જાતનો રોગ નથી.
અને આ કઈ જાત છે?
આ બે હજાર પાંચ છે.
આ બે હજાર પાંચ છે, વાડની સાથે બે હજાર પાંચ છે અને સારામાં સારો ગ્રોથ હોય છે એનો, વીસ બાવીસ બટીકા છે, એટલે એવરેજ વજન સારો આવશે છે. અને બીજા કોઈ પણ ખેડૂત મિત્રોને જો આ દવા વાપરવી હોય, એનો મતલબ ઉપયોગ કરવો હોય તો તમે પણ કોન્ટેક કરી અને આ દવા વાપરી શકો છો. જેનું રિઝલ્ટ છે એ તમને સો એ સો ટકા મળશે. તમે યુટ્યુબમાં પહેલી વાર જોતા હોય તો સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો, જેથી તમને આવા સારા વિડીયો છે એ તમને મળ્યા કરે. ઓકે, નમસ્કાર, આભાર.
અને આ અને આ.